સુરત જિલ્લાના અંબિકા તાલુકાના અનાવલ ગામે રમત ગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જનજાતીય ગૌરવ રથયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું બારડોલી અનાવલ ભગવાન બિરસા મુક્સો પચાસ મી જન્મ જયંતિ દેશ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ખૂબ જ ઉત્સાહે ઉજવણી કરવામાં આવી રહી છે રાષ્ટ્ર નિર્માણમાં જનજાતીય સમાજના ગૌરવપૂર્ણ યોગદાન જનજન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે વલસાડના ઉમરગામ ખાતેથી નીકળેલી જનજાતીય ગૌરવ રથયાત્રા નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના સુરખાઈથી નીકળી સુરત જિલ્લાના અંબિકા તાલુકાના અનાવલ ગામે આવી પહોંચતા રમતગમત વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામભાઈ ગામીલ સાંસદ ધવલભાઈ પટેલ ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા ગ્રામજનો આગેવાન દ્વારા રથનો ઉત્સાહ અને ઉમંગ સાથે ભવ્ય સ્વાગત કર્યું પંદર નવેમ્બર બે હજાર પચીસ ના રોજ આપણા ભગવાન બિરસા મુંડાજી જે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા છે સૌથી મોટા આઈકોન છે એમને દોઢસો મી જન્મ જયંતિ વર્ષ છે ત્યારે અમારી ભારત સરકાર અને ગુજરાત સરકાર પૂરા ભારતભરમાં અને ગુજરાતમાં રંગે ચંગે ઉજવણી આપણા ભગવાન બિરસા મુંડાજી માટે કરી રહી છે એમાં ગુજરાતના અંતર્ગત બે યાત્રા આપણે નીકળી છે પહેલી યાત્રા અંબાજી કેવડિયા જેનું પ્રસ્થાન આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ઉમરગામ ખાતે આપણા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા એ કરાવી કાલે વલસાડમાં અભૂતપૂર્વ પ્રતિસાદ આદિવાસી સમાજ દરેક સમાજે આ યાત્રાને આપ્યો છે આ તેર તારીખે બંને યાત્રા કેવડિયામાં પતવાની છે અને પછી પંદરમી તારીખે જે અમારા આદિવાસી સમાજની મોટામાં મોટી દેવી ગણાય છે જેનામાં આસ્થુ આસ્થા છે એવી અમારી દેવ મોગરા ખાતે દેડિયાપાડા ખાતે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે આદિવાસીનો આ મોટો તહેવાર છે ભગવાન મુંડાની જન્મ જયંતિ છે એને મનાવવા માટે આવી રહ્યા છે અને ત્યાંથી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસનો પ્રોગ્રામ આપણા મોદી સાહેબની હાજરીમાં થવાની છે એક સાથે લાખો લોકો જોડાવાના છે આ મુખ્ય હેતુ જે યાત્રા કાઢ્યો છે ભારતભરમાં એનો હેતુ એ છે કે જે ભગવાન બિરસા મુંડાજી અને સાથે સાથે અમારા આદિવાસી સમાજના બીજા જે યોદ્ધાઓ જેમણે પોતાની પ્રાણની જાણની આહુતિ આપી બલિદાન આપ્યું જેના કારણે આઝાદી મળી એ આવનારી પેઢીને પણ એનું ખબર પડે એના માટે અમે ખાસ આ કરી છે બીજો એનો મુખ્ય હેતુ જે આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ છે પરંપરા છે ભાષા છે વેશભૂષા છે એને પણ પાછું ઉજાગર કરવા માટે આ યાત્રા કાઢી છે ને ત્રીજું સૌથી મુખ્ય કારણ જે અમારી ગુજરાત સરકાર ને ભારત સરકારને અલગ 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 યોજનાઓ આદિવાસી સમાજના માટે છે એ પણ અમારા સમાજના લોકોને ખબર પડે એના માટે આ યાત્રા કરી છે પૂરી રીતે ગુજરાત અને ભારતમાં હર્ષો ઉલ્લાસ સાથે ઉજવણી સારી રીતે થઈ રહી છે અને આદિવાસી સમાજ પણ જાણી ગયા છે કે આદિવાસી સમાજ સાથે અમારા નરેન્દ્ર મોદી સાહેબ અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ હર્ષભાઈ સંઘવી અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છે ને જે જૂઠા જૂઠું અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે એવા લોકોને હવે જાકારો આપ્યો છે જે ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને અલગ અલગ મુદ્દે ગેરમાર્ગે દોરે છે ભટકાવે છે અને વિરોધાભાસ કરે છે એમની પાસે કોઈ પણ જાતનો પુરાવા નથી હોતા એને લોકો ઓળખી ગયા છે આદિવાસી સમાજનું કોઈ ભલું કરવાનું હોય તો ભારતીય જનતા પાર્ટી જ કરશે જલ જમીનને જંગલની રક્ષા પણ ભારતીય જનતા પાર્ટી જ કરશે અને આદિવાસી સમાજનો અંબાજી અને ભારતભરમાં સારામાં સારો વિકાસ અમારા જગદીશભાઈ વિશ્વકર્માએ કરાવી અમારા કેબિનેટ મંત્રી નરેશભાઈ કનુભાઈ જયરામભાઈ હાજર હતા દરેક શ્રી અને આજે સુરત જિલ્લામાં જયારે અમે નવસારી આવ્યા છે ત્યારે આપણા મંગુવાના લોકપ્રિય ધારાસભ્ય જેમનું હુલામનું નામ આપણે એકસો થી પણ જાણીએ છીએ કે સુખ દુઃખના કોઈ પણ પ્રસંગ હોય તો સૌથી પહેલા આપણા મોહનભાઈ અહીંયા હાજર હોય છે તો મોહનભાઈએ જે એમની પૂરી ટીમ અમારી ભારતીય જનતા પાર્ટી ટીમે સુરતના અનામ ખાતે જે ભવ્ય અમારું જે ભગવાન બિરસા મુંડાજીની યાત્રાનું એમને પ્રસ્થાન કરાવ્યું છે જો ઉજવણી કરી છે એના માટે મોહનભાઈ અને એમની પૂરી ટીમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં જનજાતીય ગૌરવ યાત્રા જ્યારે નીકળી છે ત્યારે ગુજરાતમાં પણ ગઈકાલથી સવારે વલસાડ ગામથી અને બીજી યાત્રા અંબાજી મંદિર હતી ત્યાંથી પ્રસ્થાન કરવામાં આવ્યું અને ત્યારબાદ આજે સવારે નવસારી જિલ્લામાં અને ત્યાર પછી અત્યારે સુરત જિલ્લામાં આ ધાતુનું અનાવલ ખાતે અત્યારે પ્રસ્થાન થયું છે આ જનજાતિ યાત્રા જે નીકળી છે એની પાછળ જે મુખ્ય કારણ જે આપણા આદિવાસી સમાજ ભારત ભારતમાં જે વસે છે અને એમાં આઝાદી માટે જે ભગવાન બિરસા મુંડાજીની જે એમણે સંઘર્ષ કર્યો એમની યાદમાં જ્યારે એમના જન્મને દોઢસો વર્ષ થાય છે ત્યારે આ યાત્રા કાઢવામાં આવી છે આ યાત્રા દરમિયાન ગઈકાલે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબે પ્રસ્થાન કરાવ્યું અને અંબાજીથી આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ત્યાંથી પ્રસ્થાન કરાવ્યું આ જેમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં સ્વાગત સભાઓ થાય છે સ્વાગત થાય છે એમનું અને આગામી દિવસોમાં જે પણ કંઈક આગળની જે યોજનાઓ છે એ આદિવાસી સમાજમાં નીચે સુધી પહોંચે લોકોને એનો લાભ મળે અને બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત ભારત થશે ત્યારે આદિવાસી સમાજનું પણ વિકસિત ભારત બનાવવામાં મુખ્ય ફાળો રહેશે એના માટે આ યાત્રા અને ખાસ કરીને એમાં જે આત્મનિર્ભર ભારત બનાવવાની વાત છે એમાં પણ આ યાત્રા દરમિયાન આત્મનિર્ભરની